નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિજ્ઞાન ચેપ્ટર બાર વિદ્યુત, જેમાં આજે આપણે અવરોધોનું સમાંતર જોડાણ અને આ સમાંતર જોડાણને આધારે એના સમતુલ્ય અવરોધનું સૂત્ર કેવી રીતે મેળવવામાં આવે છે તે સમજીએ. અગાઉ આપણે અવરોધોનું શ્રેણી જોડાણ અને એના સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવેલ. જ્યારે અવરોધોને શ્રેણીમાં જોડેલ હતા ત્યારે દરેક અવરોધ છે એના છેડાઓ એકબીજા સાથે જોડાયેલા હતા. જ્યારે સમાંતર અવરોધમાં દરેક અવરોધના એક તરફના છેડાઓ કોઈ એક બિંદુ સાથે જોડાયેલા હોય છે. આ તરફના છેડાઓ પણ તમે જોઈશો તો દરેક અવરોધના છેડાઓ કોઈ એક બિંદુ સાથે જોડાયેલા હોય છે. એટલે કે સમાંતર જોડાણમાં દરેક તરફના છેડાઓ કોઈ એક બિંદુ સાથે જોડાયેલા હોય તો એવા જોડાણને સમાંતર જોડાણ કહેવામાં આવે છે. પરિપથ આકૃતિમાં તમે જોઈ શકો છો કે ત્રણ અવરોધો આર વન, આર ટુ અને આર થ્રી લીધેલા છે. એમની સાથે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે વોલ્ટમીટર, વિદ્યુત પ્રવાહનું મૂલ્ય મેળવવા માટે એમીટર, બેટરી, કળ, આ બધા જ વિદ્યુત ઘટકો જોડી અને વિદ્યુત પરિપથ બતાવેલ છે. હવે જ્યારે શ્રેણી જોડાણમાં આપણે જોયું કે શ્રેણી જોડાણમાં વિદ્યુત સ્થિતિમાન V નું મૂલ્ય બદલે છે, જ્યારે વિદ્યુત પ્રવાહ I છે એ અચળ જળવાઈ રહે છે. પરંતુ જ્યારે સમાંતર જોડવામાં આવે છે ત્યારે આ જે અવરોધો છે એ સમાંતર જોડેલા હોય તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અચળ રહે છે, જ્યારે વિદ્યુત પ્રવાહ I નું મૂલ્ય બદલે છે. તો જ્યારે ત્રણ અવરોધો આર વન, આર ટુ અને આર થ્રી ને સમાંતર જોડેલા હોય તો એમાંથી વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય આઈ વન, આઈ ટુ અને I three હોય તો I is equal to થશે I one plus I two plus I three, એટલે કે વિદ્યુત પ્રવાહ I A I one plus I two plus I three, જેને સમીકરણ એક વડે દર્શાવીએ. હવે આ જે અવરોધો છે એ સમાંતરમાં જોડેલા છે તો વિદ્યુત સ્થિતિમાન V નું મૂલ્ય અચળ રહે છે, એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જો V હોય તો ઓહ્મના નિયમ મુજબ થશે V is To I R, પરંતુ V અચળ છે તો I is equal to V upon R. હવે આ જે ત્રણ અવરોધો આપણે લીધા છે R one, R two અને R three, એને બદલે એક જ અવરોધ લઈએ તો એને સમતુલ્ય અવરોધ કહેવામાં આવે છે અને સમતુલ્ય અવરોધને આપણે R P વડે દર્શાવીએ. તો અહીંયા સમતુલ્ય પરિપથ બતાવેલો છે કે ત્રણ અવરોધો R one, R two અને R three ને બદલે સમતુલ્ય અવરોધ R P લીધેલો છે. તો સમતુલ્ય અવરોધ R P લેવામાં આવે તો ઓમના નિયમ મુજબ આપણે લઈએ I is equal to V upon R P. હવે દરેક અવરોધ માટે આપણે ઓમનો નિયમ લઈએ તો અહીંયા આપણે લીધું I is equal to V upon R P, તો દરેક અવરોધ માટે આપણે લઈએ તો I one is equal to થશે I one is equal to V upon R one, I two is equal to V upon R two અને I three is equal to થશે V upon R three. હવે સમીકરણ એક અને બે એના આપણે તમે સરખાવશો તો ડાબી તરફ સરખી છે તો જમણી તરફ સરખી થશે, તો V upon R P is equal to I one plus I two plus I three. હવે આજે સમીકરણ ત્રણ એની કિંમતો મૂકશો તમે તો V upon R P બરાબર I one, I one એટલે શું થશે તો કે V upon R one, તો V upon R P is equal to I one ની જગ્યાએ V upon R one plus V upon R two plus V upon R three. હવે બંને તરફ V common છે તો અહીંયા V upon R P is equal to V common લઈએ તો V કૌંસમાં વધશે one upon R one, one upon R one plus one upon R two plus one upon R three. બંને તરફ V V ઉડી જશે તો one upon R P is equal to આપણને મળે છે one upon R one plus one upon R two plus one upon R three. તો આ જે સૂત્ર આપણને મળે છે એ જ્યારે ત્રણ અવરોધોને સમાંતર જોડવામાં આવે છે ત્યારે એના સમતુલ્ય અવરોધનું સૂત્ર મળે છે one upon R P is equal to one upon R one plus one upon R two plus one upon R three. તો જ્યારે ત્રણ અવરોધો આર વન, આર ટુ અને આર થ્રીને સમાંતર જોડવામાં આવે છે ત્યારે એના સમતુલ્ય અવરોધનું મૂલ્ય, એટલે કે એના સમતુલ્ય અવરોધના વ્યસ્તનું મૂલ્ય મળે છે આપણને દરેક અવરોધના વ્યસ્તના સરવાળા જેટલું મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે અવરોધોને સમાંતર જોડવામાં આવે ત્યારે એની પરિપથ આકૃતિ અને એનું સૂત્ર કેવી રીતે મેળવીએ છીએ તે તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. અગાઉ આપણે શ્રેણી જોડાણ જોયું, તો શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ વચ્ચે શું તફાવત છે? તો જ્યારે ત્રણ અવરોધોને શ્રેણીમાં જોડવામાં આવે છે ત્યારે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય સમાન રહે છે, જ્યારે વિદ્યુત સ્થિતિમાન V નું મૂલ્ય બદલે છે. પરંતુ સમાંતર જોડવામાં આવે છે ત્યારે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય બદલે છે અને વિદ્યુત સ્થિતિમાન V નું મૂલ્ય અચળ રહે છે. અને દરેક માટે આપણે એના સમતુલ્ય અવરોધનું સૂત્ર જોયું કે શ્રેણી જોડાણમાં સમતુલ્ય અવરોધનું મૂલ્ય દરેક અવરોધના સરવાળા જેટલું મળે છે, જ્યારે સમાંતર જોડાણમાં સમતુલ્ય અવરોધના વ્યસ્તનું મૂલ્ય દરેક અવરોધના વ્યસ્તના સરવાળા જેટલું મળે છે. તો તફાવત પણ તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.